જય માતાજી, રામ રામ મિત્રો. જો આજ આપણે રજા થઈ ગઈ છે, 5 દિવસ હોસ્પિટલમાં રોકાણા પછી આજ આપણે રજા થઈ ગઈ. બધા થેલાને બધું લેવાની તૈયારી કરી નાખી છે અને બહાર ઇકો પણ આવી ગયો છે. અને અહીંયા હોસ્પિટલમાં પણ ખૂબ સારી સુવિધા મળી અને પાછળ બધા થેલાને ભરે છે.
હાલો ભાઈ.
હાલો હાલો, જવું નથી ઘરે આજ હવે. ઘણા પાંચ
માતાજી મિત્રો, કેમ છો બધા? જો આજ તો બહુ ખુશ છે કારણ કે આજ જવાનું છે ઘરે.
5 દિવસ પછી રજા મળી છે એટલે થોડીક થાકી ગઈ છે અહીં હુઈ હુઈને.
હા, રોજ પૂછું કેદી ઘરે જવાનું.
જો બાવને આજ ઘરે જવાનું છે. તુલસીબેન તો જો આળા બંગા ખાવા મીણ્યા છે. તો હાલો સીધા આપણે થેલા બેલા લ્યો અને આપણે ઈકો આવી ગયો છે બહાર.
હાલો.
લઈ લો, પેલા બધું મૂકી આવો.
બેબીની ઘરે વી આવ્યા છે એન મમ્મી બી, અને જો ભૂમિએ ઘરે રહે ને આ બેબીના welcome માટે બધી શણગાર કરેલો છે અહીંયા.
આનું શું કરવાનું? ઠેકી તો ઓલે.
એ દીદુડીને પગલી પાડ્યું છે.
એમ પગલા લે લાઈન રાખ. એ ઓલો ટાટ્યો. ઈ તો ગાઉં છો પગ કરે છે.
આમ તું લઈને હેઠી પાડી, ઈ કેમ વાંકી વળશે?
ઊભી કરી દે.
ઊભી કરીને તું તેડીને પાડ દે ને પછી પાછી એને દઈ દીજે.
હા.
લે.
એ એમ નામ તેડે.
મમ્મી, આંગળી કરીને આમ કંકુવાળા કરો પગ.
એક એક પગલી લેવાની હોય.
આ તો એ બેન આંગળી સોપડી દો ને આમ.
હા, સોપડી.
અને ક્યાં પાડવાની છે?
એલા એલા.
એ આંગળીઓ.
આની પાસે આંગળી નથી જોઈ.
રોવાનું શરૂ કર્યું.
બા બા રેડી હાલો.
આમ થોપજે.
ઓલું બનાવીને લઈ લીધું હતો.
તમારી જાતની પગલાં
હવે માંડી જાઓ, ઊભી કરો. એકદમ બસ પગલી.
એ એને લાલ લાલ કરી.
હાલો રેડી રેડી, હાલો હાલો.
ગોટાયા હોતી. એને
નથી પડતી થયું. હાલે.
આમ દઈ દે. પડી જ જાય ને ખાલી એને એકને તેડી લેવાની પડાય.
આ ઓલું લઈ લેવાય.
આ લોટો બધો રાખીને ઊભી રાખે.
હા, લોસો લઈ લેવાય હેઠો. ઉભા રહો, હાલ આવતા હોય ઈ ઉતારવાનું.
ઉમરામ પાડ, ઉમરામ પાડ.
વયા જાઓ ભગું તમે.
ઓલું ક્યાંય નાક નથી લેવા દેતું.
મમ્મી, આ કોઈને ફોટા નહીં પાડવા દેતું. આ એવું ભૂંડું નકરું ફોટા પાડવા.
નસું એ ફોટો જ ન પાડવા. હા, નસું ફોટો પાડે તો પાડવા ન દે.
લાય ગોદડી લાય ગોદડી.
સાટી જાવ બધું.
જો આ તો દીદી ને બેહાઈ ગયું છે ને હવે પગલા ને એવું પાડી દે, પછી છોકરા decoration ના ફૂલડા ને બધું લેવા મીણ્યા છે.
મંડો બધે. હાલો મંડો.
આનું મૂકો વેતો, છૂટો મૂકો આનું. આનું મૂકો, છૂટો વેતો એમ કહું છું.
એ ધમવાને એ બધા લેવા મીણા તો શાહી હતા કે સાળ ભરી લીધી લાગે શાહી.
કલર બે જશે ડ્રેસમાં.